નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પવનચક્કીઓ કચ્છમાં ઠેર ઠેર પથરાયેલ છે, પણ હવે તમારા ઘરની છત ઉપર પણ પવનચક્કી લગાવી શકાશે. સોલાર પેનલ કરતા ડબલ વીજળી મળશે. gujarat સરકાર દ્વારા ગ્રીન એનર્જીના ક્ષેત્રમાં એક ક્રાંતિકારી નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યમાં અત્યાર સુધી ઘરની છત પર સોલાર પેનલ લગાવવી સામાન્ય હતી, પરંતુ હવે નવી નીતિ હેઠળ લોકો પોતાની ખાનગી મિલકતો પર પવનચક્કી લગાવીને પણ વીજળી પેદા કરી શકશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પચીસ ડિસેમ્બરના રોજ રાજ્યની નવી સંકલિત નવીનીકરણીય ઉર્જા નીતિનું અનાવરણ કર્યું છે. આ નીતિ હેઠળ ગુજરાતમાં પ્રથમવાર ખાનગી મિલકતોની છત પર મિની અને માઇક્રો વિન્ડ ટર્બાઇન સ્થાપિત કરવાની મંજૂરી આપવામાં આવી છે. આ પગલાંથી gujarat બે હજાર ત્રીસ સુધીમાં એકસો ગીગાવોટ નવીનીકરણીય ઉર્જા ક્ષમતા હાંસલ કરવાના લક્ષ્ય તરફ ઝડપથી આગળ વધશે. gujarat ઉર્જા વિકાસ નિગમ લિમિટેડના અધિકારીઓના જણાવ્યા અનુસાર, રૂફટોપ પવન ઉર્જા સિસ્ટમ સોલાર પેનલ કરતાં વધુ વીજળી પેદા કરી શકે છે. સોલાર પેનલનો ઉત્પાદન દર અઢારથી વીસ ટકા હોય છે, જ્યારે પવન ઉર્જા સિસ્ટમનો દર પાંત્રીસ ટકા જેટલો રહી શકે છે. નિષ્ણાંતોના મતે પવન અને સૌર ઉર્જાની હાઇબ્રિડ સિસ્ટમ સ્થાપિત કરવાથી ખર્ચ અને ઉત્પાદનનું શ્રેષ્ઠ સંતુલન જળવાશે. હાલમાં પવન ઉર્જા પ્લાન્ટ સ્થાપવાનો ખર્ચ પ્રતિ કિલોવોટ અંદાજે એક લાખ રૂપિયા છે. જો કે પુણે સ્થિત રેવાયુ એનર્જી જેવી કંપનીઓએ સુરત અને પોરબંદરમાં પાયલોટ પ્રોજેક્ટ સફળતાપૂર્વક પૂર્ણ કર્યો છે. નવી નીતિના અમલીકરણ અને પ્રોત્સાહનને કારણે આગામી સમયમાં આ ખર્ચ ઘટીને એંસી હજારથી નેવું હજાર સુધી પહોંચવાની શક્યતા છે. આ નીતિ આગામી પાંચ વર્ષ સુધી લાગુ રહેશે. સરકારનું ધ્યાન હાલ સબસિડીને બદલે નોંધણી પ્રક્રિયા સરળ બનાવવા અને સિસ્ટમ્સને સક્ષમ બનાવવા પર છે. ગ્રાહકો પોતાની જરૂરિયાત મુજબ વીજળી વાપરી શકશે અને વધારાની વીજળી મર્યાદિત માત્રામાં ગ્રીડમાં નિકાસ પણ કરી શકશે. હાલમાં આ ક્ષેત્રમાં અનેક સ્ટાર્ટઅપ્સ સક્રિય થયા છે. સરકારની આ દૂરંદેશી નીતિથી gujarat માત્ર ભારતનું જ નહીં પણ વિશ્વનું એક સ્પર્ધાત્મક નવીનીકરણીય ઉર્જા હબ બનીને ઉભરશે. દર્શક મિત્રો, આજે તારીખ સાત જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.